રાજા સાહેબ, ઘીની ચમચીથી થોડું થોડું ઘી અગ્નિમાં. ઓમે સાવધાન. ઓમ સ્વાહા ઇદં નમઃ. ઓમ અગ્નયે સ્વાહા સ્વાહા.
ઇદમ ઇન્દ્રાય નમઃ.
ઓમ સોમાય સ્વાહા.
ઇદમ સોમાય નમઃ.
ફરી પાછો ઘીથી હોમ કરજો. ઓમ ભૂઃ
સ્વાહા. ઇદમ અગ્નયે નમઃ.
ઓમ ભુવઃ
સ્વાહા. ઇદમ વાયવે નમઃ.
ઓમ સ્વાહા
સ્વાહા. ઇદમ સૂર્યાય નમઃ.
ઓમ અગ્નિ વરુણાભ્યામ સ્વાહા. ઓમ પુનઃ અગ્નિ વરુણાભ્યામ સ્વાહા.
ઇદમ અગ્નિવરુણાભ્યામ નમઃ.
ઓમ અગ્નિ અયસે સ્વાહા.
ઇદમ અગ્નયે અયસે નમઃ.
ઓમ વરુણાય સવિત્રે વિષ્ણવે વિશ્વેભ્યો દેવેભ્યો મરુદ્ભ્ય સર્ગેભ્યશ્ચ.
સ્વાહા. સવિત્રે વિષ્ણવે વિશ્વેભ્યો દેવેભ્યો મરુદ્ભ્ય સર્ગેભ્યશ્ચ નમઃ.
ઓમ વરુણ આદિત્યાદિતયે સ્વાહા.
ઇદમ વરુણાયાદિત્યાદિતયે નમઃ.
ઓમ રેતાસાય રેતાત્મગ્નિ અગ્નિ ગંધર્વાય.
સ્વાહા. ઇદમ તેભ્યો નમઃ.
ઓમ ઔષધિભ્યો અપ્સરેભ્યો ઉરુભ્યઃ.
સ્વાહા. ઇદમ તેભ્યો.
વિશ્વાત્મને સૂર્યાય ગંધર્વાય.
સ્વાહા. ઇદમ તેભ્યો નમઃ.
ઓમ મરીચેભ્યો અપ્સરેભ્યો આયુભ્યઃ.
સ્વાહા. ઇદમ તેભ્યો નમઃ.
ઓમ સુપર્ણાય સૂર્ય રશ્મય ચંદ્ર.
ઇદમ તેભ્યો નમઃ.
ઓમ ગિરીશાય અપ્સરેભ્યો ભેરુકેભ્યઃ.
સ્વાહા.
અદભ્યો અપ્સરેભ્યો ઉરુ ભુજય સુપર્ણાય અગ્નાય ગંધર્વાય.
સ્વાહા. ઇદમ તેભ્યો નમઃ.
ભ્યઃ.
સ્વાહા. ઇદમ તેભ્યો નમઃ.
ઓમ સ્વાહા.
સ્વાહા. ઇદમ તેભ્યો નમઃ.
ઓમ ચિતિં ચ સ્વાહા.
સ્વાહા. ઇદમ તેભ્યો નમઃ.
ઓમ આકૃતં ચ સ્વાહા.
ઇદમ તેભ્યો નમઃ.
ઓમ આકૃત્યૈ સ્વાહા.
ઇદમ તેભ્યો નમઃ.
ઓમ વિજ્ઞાતં ચ સ્વાહા.
ઇદમ તેભ્યો નમઃ. તેભ્યો નમઃ.
ઓમ બૃહં ચ સ્વાહા.
સ્વાહા. ઇદમ તેભ્યો નમઃ.
ઓમ રથંતરં ચ સ્વાહા.
સ્વાહા. ઇદમ તેભ્યો નમઃ.
ઓમ પ્રજાપતે જયા ઇન્દ્રાય સ્વાહા.
38મા સમૂહ લગ્નમાં અમારે જે દાતાઓ છે એમનું અમે સન્માન કરવા જઈ રહ્યા છીએ. રૂપિયા 21,000ના દાતા છે શ્રી ભીખાભાઈ કરમસિંહભાઈ ચોનાણી, હસ્તે ભાવેશભાઈ ભીખાભાઈ ચોનાણી, કોટડા, રૂપિયા 21,000ના દાતા છે. એમનું અમે સન્માન કરવા જઈ રહ્યા છીએ. ખૂબ ખૂબ આભાર ભીખાભાઈ. ત્યારબાદ 11,000ના દાતા સ્વ જીવરામભાઈ ભજુભાઈ ભલાણી પરિવાર, ભચાઉ, સન્માન કરવા જઈ રહ્યા છીએ કિશોરભાઈનું.
રૂપિયા 11,000ના દાતા.
ઘી ન હોય ત્યાં ઘી પહોંચાડી દેજો વોલેન્ટિયર.
સ્વ જીવરામભાઈ બચુભાઈ ભલાણી પરિવાર, ભચાઉ, 11,111 રૂપિયા 38મી સમૂહ લગ્ન સમિતિ ને ભેટ મળેલ છે. ખૂબ ખૂબ આભાર. સન્માન કરવા જઈ રહ્યા છે પ્રમુખ શ્રી ધર્મેન્દ્રભાઈ.
જવતલ ન હોય ત્યાં વોલેન્ટિયર ભાઈ પહોંચાડજો. વોલેન્ટિયર જ્યાં નથી ત્યાં પહોંચાડજો.
શ્રી શ્રી ભાવેશભાઈ પરસોત્તમભાઈ વાઘાણી, અંજાર, રૂપિયા 11,111ના દાતાશ્રી છે. એમનું અમે સન્માન કરવા જઈ રહ્યા છીએ. પરસોત્તમભાઈ વાઘાણી અત્રે ઉપસ્થિત છે. આવો પરસોત્તમભાઈ.
ભાઈઓ કેમ કે મોહન, આ ભાઈને અને આ ભાઈને એક મોટી બધા મને.
શ્રી જયંતિભાઈ જીવરામભાઈ જંજવાડિયા, પ્રમુખ શ્રી અંજાર પ્રજાપતિ સમાજ ગામતળ વિભાગ અત્રે ઉપસ્થિત છે. એમનું અમે સન્માન કરવા જઈ રહ્યા છીએ.
ભરી દેજો વાત કરો, વાંધો નહીં, ઘણું છે. જવતલ ન હોય ત્યાં વાટકા ભરી દેજો. ભાઈ હાજર રહે. જવતલ લેવા માટે કન્યાનો ભાવ.
શ્રી સુરેશભાઈ રણછોડભાઈ ઓઝા, પ્રમુખ શ્રી અંજાર પ્રજાપતિ સમાજ ભચાઉ વિભાગ, સન્માન કરવા જઈ રહ્યા છે 38મી સમૂહ લગ્ન સમિતિના પ્રમુખ ધર્મેન્દ્રભાઈ. ભાઈ મકવાણા, પ્રમુખ શ્રી અંજાર પ્રજાપતિ સમાજ વાગડ વિભાગ અત્રે ઉપસ્થિત. એસઆર ગ્રુપના સભ્યોને વિનંતી, સ્ટેજ પાસે પધારે. એસઆર ગ્રુપના સભ્યો સ્ટેજ પાસે પધારે. એમના તરફથી રૂપિયા 12,345, 1, 2, 3, 4ના દાતાશ્રી છે એસઆર ગ્રુપ. સ્ટેજ ઉપર પધારવા વિનંતી. એમના તરફથી 1, 2, 3, 4 ને 5, 12,345 રૂપિયા મળેલ છે. સ્વ કાશીબેન તથા સ્વ દેવજીભાઈ લાખાભાઈ જંજવાડિયા પરિવાર, એમના સભ્ય હોય તો સ્ટેજ ઉપર પધારે.
દેવો નારિયેલ આવ્યું હોય ચાંદલો ચોખા કરાવી જો વરકન્યાના હાથમાં.
મિતેશભાઈ.
કાશીબેન તથા સ્વ દેવજીભાઈ લાખાભાઈ જંજવાડિયા પરિવાર એમના તરફથી રૂપિયા 11,111 મળેલ છે. એમના ઘરના સદસ્ય કિશોરભાઈનું અમને સન્માન કરવા જઈ રહ્યા છીએ.
અહીંયા જોજો.
ત્યારબાદ એમના જ પરિવારમાં સ્વ રંભાબેન તથા સ્વ વાઘજીભાઈ લાખાભાઈ જંજવાડિયા પરિવાર અંજાર એમના તરફથી પણ રૂપિયા 11,111 મળેલ છે.
કન્યાનો ભાઈ હાજર થાય. રાજા અને કન્યાના હાથમાં સૂકું નારિયેળ ચાંદલો ચોખા કરાવજો.
પ્રજ્ઞેશભાઈ.
હાથ અડાડી રાખજો એકબીજા વરકાટજો.
નારિયેલ વરકન્યા અગ્નિમાં હોમ.
પાંચ વખત, પાંચ વખત નારિયેળ ઉપર ઘી. વરરાજાને કહે તમે હોમજો, કન્યાને કહે તમે હાથ અડાડી રાખો.
ઓમ અગ્નિ ઉદાનાય, ઓમ અગ્નિ સમાનાય સ્વાહા. બોલે ઘણા પોતા કરજો.
ના દાતા 11,111ના શ્રી ધર્મેન્દ્રભાઈ રૂપાભાઈ પ્રજાપતિ, શ્રીમતી ભાવનાબેન ધર્મેન્દ્રભાઈ પ્રજાપતિ અત્રે ઉપસ્થિત છે. અમે એનું સન્માન કરવા જઈ રહ્યા છીએ.
જવતલ દેવા માટે કન્યાનો ભાઈ, કન્યાનો ભાઈ થાય, બૂટ ચંપલ બારે ઉતારી અને આવી જાય. બૂટ ચંપલ બારે ઉતારી અને આવી જાય.
ફેરા પડે
એ લેજો સાઈડમાં, એ બધું જ સાઈડમાં હટાવી લેશો. પૂજાની થાળી, બાકી બધી થાળીઓ બધી માટે આવી ચોખા કરી દો ભૂદેવ. મંગલ વર્તતે.
વરકન્યા ઊભા થઈ જાઓ.
વર કન્યાને ઊભા કરી દો. વરરાજાના બે હાથ, એમાં કન્યાના બે હાથ મુકાવો. હા, હિરણભાઈ, બે જવતલ સુપડીમાં આપો ભાઈને.
સુપડી, સુપડી આવી છે, આ નીચે છે કાપડ ઉપર.
એ બોલી રહ્યા.
પાછળ છે, આ બાજુ દેખાય. સુપડીમાં જવતલ એને કે કન્યાના ભાઈને કે મૂકો.
ઓમ પ્રથમ ભાગમ જુયાત, દ્વિતીય ભાગમ જુયાત, તૃતીય ભાગમ જુયાત, ચતુર્થ ભાગમ જુયાત. અથ પધરાવી દો. બસ લઈ લ્યો અણવર સાહેબ, લગનિયા અણવર સાહેબ લઈ લ્યો. વર કન્યા અગ્નિમાં હોમ કરી દો જવતલનો. અગ્નયે સ્વાહા. તલવાર આપી દો અણવર સાહેબ વરરાજાને.
જવતલ બેના ખોબા ભેગા અને હોમી દેજો. ઓમ અગ્નયે સ્વાહા.
પ્રથમ મંગલ વર્તતે.
અણવર, તલવાર આપી દો વરરાજાને. અને પ્રથમ મંગલ એટલે પેલું મંગલની અંદર મોર કન્યા પાછળ વર. જ્યાં આપણે ખેતરપાળનો પાણો રાખ્યો છે ત્યાં મંગલ વર્તતે મોર વરા. ધીમે ધીમે આવો.
પ્રથમ મંગલ વર્તતે મોર કન્યા પાછળ વરહ. કન્યા આગળ, વરરાજા પાછળ, એ રીતે અગ્નિની પ્રદક્ષિણા કરવાની. અને જમણા ભૂદેવે ગુલાલ છાંટ્યું છે, એને જમણા પગનો અંગૂઠો સ્પર્શ કરાવજો.
અગ્નિમાં ફૂલ ન પડે એનું ધ્યાન રાખજો. અગ્નિ ઓલાઈ જશે તો ધુમાડો થશે. અગ્નિમાં ખીચડાની કાંધી મૂકજો, કાષ્ઠ પધરાવજો અગ્નિમાં, નકર અગ્નિ ઓલાઈ જશે. અગ્નિનું ધ્યાન રાખજો ભૂદેવો. વરરાજા, હા, નજર બધી હોય અમારી. પાછા ઊભા રહેજો, તમારી ખુરશી કને ઊભા રહી જાજો. ભૂદેવ ચોખા છાંટે પછી જ બેસજો.
પેલું મંગલ વગર.
હા, ભૂદેવો ચોખા છાંટો પછી જ એને બેસાડજો.
તદેવ લગ્નમ સુદિનમ તદેવ તારાબલમ ચંદ્રબલમ તદેવ વિદ્યાબલમ દેવ લક્ષ્મીપતિ તે ત્રિયુગં સ્મરામિ. મંગલ પરિપૂર્ણમસ્તુ. ચાલો, બીજા મંગલ માટે ભાઈ આવી જાઓ, ભાઈ આવી જાઓ, ભાઈને ચાંદલો ચોખા કરી દો. મંગલ વર કન્યા બીજા મંગલ માટે ઊભા થાવ.
ઊભા થાવ.
તલવાર આપી દો, અણવર સાહેબને તલવાર આપી દો. એવી જ રીતે કન્યા.
પેલી વખત જેવી રીતે આપણે રાખ્યો હતા એવી રીતે ખૂબો વરરાજા.
સુપડીથી જવતલ આપો. પ્રથમ ભાગમ જુયાત, દ્વિતીય ભાગમ જુયાત, તૃતીય ભાગમ જુયાત, ચતુર્થ ભાગમ જુયાત. અગ્નિમાં હોમ કરી દો. ઓમ અગ્નયે સ્વાહા. તલવાર આપી દો અણવર સાહેબ વરરાજાને. દ્વિતીય મંગલ વર્તતે મોર કન્યા પાછળ વરહ.
એવી જ રીતે બીજા મંગલની અંદર મોર કન્યા.
કન્યા આગળ, વરરાજા પાછળ. જમણા પગનો અંગૂઠો પથ્થરને અડાડજો. હાલો, બીજું મંગલ.
જમણો પગ અડાડજો. ભૂદેવો ચાંદલો ચોખા ન કરજો, ખાલી છૂટા ચોખા છાંટી દો તો હાલ.
ફેરો પૂરો થઈ જાય એટલે ભૂદેવો ચોખા છાંટી દો, બેસાડી દો વરકન્યાને.
તૃતીય મંગલમ.
પરિપૂર્ણમસ્તુ. મંગલ માટે ભાઈ આવી જાઓ.
કન્યાના માતા પિતા છેડા છેડે લુગડીને હાજર થઈ જાઓ. જો તૃતીય મંગલ.
ત્રીજા મંગલ માટે વરકન્યા, મંગલ માટે વરકન્યાને ઊભા કરી દો.
હાલો જાઓ.
કન્યા અણવર સાહેબ મૂકી દો અંદર. કન્યાનો ભાઈ સુપડીથી 4 વખત જવતલ આપો. પ્રથમ ભાગમ જુયાત, દ્વિતીય ભાગમ, તૃતીય ભાગમ, ચતુર્થ ભાગમ જુયાત.
ગૃહ્યાત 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 ગૃહ્યાત.
4 વખત જવતલ આપી દે ભાઈ, એટલે લગનિયા અણવર સાહેબ લઈ લ્યો જવતલનો. રાજાને તલવાર આપી દો વરરાજાને. ત્રીજું મંગલ, તૃતીય મંગલ વર્તતે.
તદે
મોર કન્યા પાછળ ઉતારીને આવજો બારે. કન્યાના માતા પિતા કન્યાદાન દેવા આવો ત્યારે ચપ્પલ ત્યાં બારે.
ભૂદેવો ચોખા છાંટજો, પછી બેસાડજો. કન્યાના માતા પિતા હાજર થાય, ગાદલા મૂકી દેજો ભાઈ. જ્યાં ગાદલા હતા એને બેસવા માટે મૂકી દો. કન્યાના માતા પિતાને બેસવા માટે ગાદલું આપી દો. વરરાજા જ્યાં બેઠા છે હું ગાદલું રાખી દો. વરરાજા જ્યાં બેઠા છે કન્યાના આવી જાય. છેડા છેડેલો લુગડો લઈ જેવી રીતે બેઠા હતા ઓ બાજુ વરરાજાની બાજુમાં, વરરાજાની બાજુમાં ગાદલું પાથરો. હા બરોબર. હા બસ. એક થાળી રાખજો, પગ પકડવાના છે. પાણીનો કરસિયો, પંચામૃત, કંકુ ચોખા.
છેડા છેડીનું લુગડું લઈ લેજો. છેડા છેડીનું લુગડું લઈ લેજો. કન્યાના માતા પિતા છેડા છેડીનું લુગડું લઈને મંડપમાં હાજર થાય.
જે આવ્યો છે એ સાઈડમાં મૂકી દો, સ્થાપન ભૂલ પડે એની અંદર. એવું હોય તો અનવર સાહેબ પાસેથી રૂમાલ લઈ લ્યો, રૂમાલ નાખી દેવો. જે કંઈ સૂચના મળે એ પ્રમાણે જ વિધિ કરાવજો ભૂદેવ. અને ચાંદલો ચોમીના શક્ય ધર્મ કલ્યાણ વૃદ્ધિ. વધારાના બાકીના બધા જે કોઈ વિશેષ અહીંયા ઊભા છે તે વોલેન્ટિયર ભાઈઓ
વોલેન્ટિયર ભાઈઓને નમ્ર વિનંતી.
બહારનું સ્થાન વિનંતી. કન્યાના માતા પિતાને ચાંદલો ચોખા કરી છેડે રાખી દો. કન્યાના માતા પિતા જમણા હાથમાં પાણી રાખજો. નંબર 5 હજી નથી, આવી જાઓ. કન્યાના માતા પિતા એમને ચાંદલો ચોખા કરી જમણા હાથમાં પાણી આપી દો. કન્યાના માતા પિતાને ચાંદલો ચોખા કરી જમણા હાથમાં પાણી આપી દો. અતરાદ્ય મહામંગલ્ય ફલપ્રદમાસોત્તમે માસે પુણ્ય પવિત્રકારી માસાનામોત્તમે અદ્ય દિને મહામાસે શુભે શુક્લ પક્ષે ન્યાયામ ભાનુવાસરતાયામ શુભ પુણ્યતિથો અદ્ય વિપુત્રી વિવાહ અંગીભૂતેન લક્ષ્મી કન્યાયામ પાદ પ્રક્ષાલ અહમ
કરીશીએ. પાણી થાળીમાં મૂકી દો.
પાણી નીચે મૂકી નાખો. થાળી ખાલી કરાવી અને વરરાજાના જમણા પગનો અંગૂઠો મારી પાસે જે આવી ગયો છે એ સ્થાપન. વરરાજા પગનો અંગૂઠો, પાણી, 5 ચમચા અમૃત. કન્યાની માતા હાથ લગાડી રાખજો. અર્થ ઉદકમ પાદાર્થ ઉદકમ પાદાર્થ ઉદકમ પ્રતિગ્રહ્યતામ પ્રતિગૃહ્ણામિ પ્રતિગ્રહ્યતા. 4 વખત જલ, 5 વખત પંચામૃત અને પછી અંગૂઠો ધોઈ નાખવાનો ચોખ્ખા પાણીથી.
પ્રતિગ્રહ્યામિ.
પછી ચોખ્ખા પાણીથી અંગૂઠો ધોઈ એના ઉપર ખાલી કંકુનો ચાંદલો, ચોખા નહીં, કંકુનો ચાંદલો કરાવજો અને માથે ફૂલની પાંખડી.
ચોખાને ચડાવજો.
ચોખા નહીં, કંકુનો ચાંદલો અને ફૂલની પાંખડી. કન્યા.